તો મિત્રો, આ છે આપણું પાર્સલ. હવે આને આપણે ખોલીએ અને જોઈએ કે અંદર ફોન નીકળે છે કે સાબુ નીકળે. લે.
હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. હું છું મેહુલ બારૈયા. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અત્યારે મિત્રો, એક આપણે Flipkart માંથી પાર્સલ મંગાવ્યું હતું, જેમાં આપણે ફોન મંગાવ્યો છે. ડિલિવરી બોયનો ફોન આવી ગયો છે. આપણે જઈએ છીએ પાર્સલ લેવા માટે. હવે Flipkart માંથી ઓર્ડર કર્યો ત્યારે તો એમાં લખેલું આવતું હતું ઓપન બોક્સ ડિલિવરી. લગભગ અહીંયા આપતા છે અને ઓપન બોક્સ ડિલિવરી દર વખતે એમ કહે છે કે અમારે પોલિસીમાં નથી આવતું. જોઈએ અત્યારે ઓપન બોક્સ ડિલિવરી આપે છે કે કેમ. પહેલા મંગાવ્યો હતો ત્યારે પણ નહોતી આપી. અત્યારે જોઈએ, આપણી પાસે તો સ્ક્રીનશોટ પડ્યા હતા, ઓપન બોક્સ ડિલિવરી આપે છે. અને આ લોકો ના પાડે છે. એ Flipkart માં ફોન કરીને કહીએ તો એ એમ જ કહે કે એ તમે ઓપ્શન ટીક નથી કર્યો, પણ એવો કઈ ઓપ્શન આવતો નથી ટીક કરવામાં. એટલે હવે જોઈએ અત્યારે આપે છે કે નહીં. બાકી ફ્લિપકાર્ટ વાળા તો ખોટે ખોટું કહે છે દઈએ ને પછી કઈ દેતા નથી. જોઈએ હવે આપણે શું આવે છે, દે છે કે નહીં, ફોન નીકળે છે કે ભાઈ સાબુ નીકળે, જોઈએ ત્યારે.
તો મિત્રો, આ છે આપણું પાર્સલ. હવે આને આપણે ખોલીએ અને જોઈએ કે અંદર ફોન નીકળે છે કે સાબુ નીકળે. ફ્લિપકાર્ટ વાળાએ તો ઓપન બોક્સ ડિલિવરીનું કીધું હતું, પણ ડિલિવરી બોય આવ્યા હતા, એને પોલિસીમાં હતું નહીં એટલે એણે કાંઈ આપ્યું નથી. તો Flipkart એટલું તો જોવું જ જોઈએ કે આપણે ઓપન બોક્સ ડિલિવરીનું કહીએ છીએ તો આપણા ડિલિવરી પાર્ટનર એને પોલિસી છે કે નહીં. ખોટે ખોટું ઓલું ન કરવું જોઈએ. આ તો સારું, આપણે તો નાનું ઊંચું પાર્સલ હતું 8,500. કોકના આઈફોન હોય 60-70 હજારનો, લાખ રૂપિયાનો, અને એને અંદરથી સાબુ નીકળે, એને તો એ એક સાબુ લાખ રૂપિયાનો થાય. હવે વર્ષો વર્ષ નાય તો એટલે સાબુ ન જાય, એટલે એક સાબુ લાખ રૂપિયાનો થઈ જાય ને. એટલે હવે આપણે જોઈએ અંદર આપણા સાબુ નીકળે છે કે પછી ફોન નીકળે છે. તો મિત્રો, આ છે આપણા ફોનનું બોક્સ, Poco M6 Pro 5G. આને આપણે અનબોક્સિંગ કરશું. આમાં લખ્યું છે do not accept if seal is broken. હવે આ તો આની અંદર નીકળ્યો. હવે સીલ તૂટલું હોય તો આપણે અંદર કેમ જોવાના છે? પછી બે બાજુ લખ્યું, પણ તો પણ સીલ મારેલું એ તૂટલું છે કે નહીં જોવા, આ ખોખામાંથી તો કાઢવું ને. ખોખું જ કઈ ખોલીને બતાવે નહીં ડિલિવરી બોય. તો આવા સ્ટીકર ખોટા, મહેરબાની કરીને ખોટા ન મારવા ફ્લિપકાર્ટ. અહીંયા ક્યાંક ચોંટાડી દઈએ.
લે, આ તો ફોન નીકળો પાછો, નીકળો તો ખરે. ચાલુ થાય છે ને? ડમી ફોન નથી ને પાછો? લે, થયો હો, શરૂ થયો. પોકો લખેલું દેખાય છે મિત્રો તમને? ફોન ચાલુ થાય ત્યાં સુધી બોક્સમાં અંદર બીજું શું શું છે જોઈએ આપણે. તો મિત્રો, ફોનની સાથે એક બેક કવર આવ્યું છે વ્હાઈટ કલરનું. બીજું એની અંદર યુઝર મેન્યુઅલ છે. 22.5 વોટનું એડેપ્ટર છે એક, અને સાથે એક ડેટા કેબલ છે. સિમ ટ્રે ઇજેક્ટર પિન દેખાણી છે નહીં, નહીં આવી હોય. છે. સિમ ટ્રે ઇજેક્ટર પિન પણ છે સાથે. બસ આટલી વસ્તુ છે મિત્રો: ચાર્જર, કવર, ફોન અને adapter, SIM tray ejector pin. તો મિત્રો, આપણો ફોન ચાલુ થઈ ગયો છે. એમાં UI 14 version છે. અને આપણે હવે ચાલુ કરીને મિત્રો, આ ફોન 5G છે. આમ તો આની કિંમત ઓનલાઈનમાં અત્યારે 12,000 બતાવે છે, પણ આપણે મંગાવ્યો છે 8,500માં પડ્યો છે. આપણે આને શરૂ કરીને આમાં કેવા વિડીયો ફોટો આવે છે તમને બતાવીએ. તો મિત્રો, હવે આપણે પેલા આપણા ફોનમાં સિમ કાર્ડ નાખશું. જૂના ફોનમાં કાઢશું. આ ફોનમાં ફોન તો એક નંબર છે, બધું એક નંબર હાલે, પણ એમાં સિમ કાર્ડમાં ટાવર એક નથી આવતો. ગમે સિમ કાર્ડ ચડાવો, નો સર્વિસ જ આવે છે. અત્યારે આમાં એક આપણે સિમ કાર્ડ ચડાવીએ. આમાંથી સિમ કાર્ડ કાઢી લીધું છે અને સિમ ખોલીએ. હાઇબ્રિડ સ્લોટ છે મિત્રો. એક સમયે એક સિમ કાર્ડ, એક મેમરી કાર્ડ અથવા બે સિમ કાર્ડ એમ જ ચાલી શકે, એનાથી વધારે ન ચાલે. મિત્રો, આપણે સિમ કાર્ડ ચડાવી દીધું છે. એરટેલનું સિમ કાર્ડ છે. નેટવર્ક આવી ગયું છે. 5Gનું સેટિંગ કરવું પડશે હવે એવું લાગે છે, બાકી તો 5G પકડાશે નહીં.
તો મિત્રો, આપણે આમાં સેટિંગ કર્યું, પણ અહીંયા 5G network પકડાતું નથી આપણા ઘરે, એટલે કાંઈ 5G આવતું નથી. એક બીજું જીઓનું ચડાવ્યું, એમાંય કાંઈ 5G પકડાતું નથી. એટલે અત્યારે હવે જોઈએ આનું તો મિત્રો કેમેરા ક્વોલિટી દેખાડું બે ફોનની. અત્યારે આવડો આ જે પોકોનો ફોન છે એ પોકો M6 Pro 5Gની, અને આપણે જે એમાંથી રેગ્યુલર વિડીયો ઉતારીએ છીએ ઓપ્પો A54, એમાંથી બેની તમને કેમેરા ક્વોલિટી બતાવું. મેં તો જોઈ, પણ મને તો એ ઓપ્પોની ક્વોલિટી ગમી. આની છે પણ ઠીક ઠીક છે, 8,500માં આવી જાય એવી છે પાછી. અને મિત્રો, આ ફોનની વાત કરું તો આ ફોનમાં 4 GB RAM છે અને 128 જીબીની સ્ટોરેજ આપેલી છે. આમાં 50 મેગાપિક્સલનો કેમેરો છે, પણ ઓપ્પો જેવો કામ આપતું નથી. જોઈએ ત્યારે હવે કેવું બેનું રિઝલ્ટ છે. તો મિત્રો, આ ક્વોલિટી જે જોઈ રહ્યા છો ડાબી સાઈડમાં એ ઓપ્પોની છે, જમણી સાઈડમાં છે એ પોકોની છે. બોલવામાં બે સરખું લાગે, પણ કેમેરા ક્વોલિટીમાં ઘણો ફેર છે.
તો મિત્રો, આ હતી બે ફોનની કેમેરા ક્વોલિટી. તમને કયા કેમેરા ક્વોલિટી સારી લાગી તે કોમેન્ટમાં જણાવજો. બાકી 8,500 આ ફોન આપણે લીધો છે, 8,500માં એટલે લીધો કેમ કે આ 5G આવતો હતો, આપણે વિડીયો અપલોડ કરવામાં સારું પડે. બાકી કેમેરા ક્વોલિટી તો આપણે ઓપ્પો ફોનની સારી હતી, એટલે એમાંથી જ વિડીયો આવશે રેગ્યુલર. આ ફોન ખાલી વિડીયો નેટ માટે રાખ્યો છે, નેટની સ્પીડ સારી આવે એટલે. આપણે ઓલામાં બહુ વાર લાગતી હતી, 5G હોય તો થોડુંક ઝડપી આવે. અહીંથી રોડે જાય તો 5G પકડાય છે પાછું, એટલે આપણે વિડીયો અપલોડ કરવા ઘડીક રોડે જવું પડે એટલું જ તો. બાકી 5G તો અનલિમિટેડ આવે જ છે આપણે 2 જીબીના પ્લાનમાં, એટલે મફતમાં નેટમાં વિડીયો અપલોડ કરી રાખવાના. તો મિત્રો, આ તો મારા નવા ફોનનો રિવ્યુ. તમને આ ફોન કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. મને તો આમ ઠીક ઠીક બજેટ પ્રમાણે, જેને બજેટમાં લેવું હોય 8,500ના બજેટમાં, એના માટે એક નંબર ફોન છે. કેમેરા ક્વોલિટીમાં થોડુંક કેવરાવશે, પણ ગેમિંગમાં ને એમાં જે વાપરતા એને તે આમ હાલે નહીં, કેમ કે રેમ 4 જીબી જ છે. આપણે એટલું બધું કઈ ગેમિંગમાં વાપરતા નથી, આપણે ખાલી વિડીયો એડિટિંગ ને એવું કરીએ છીએ, એટલે આપણે હાલે છે 4 જીબી રેમ. ખાલી સ્ટોરેજમાં ઓલા ફોનમાં કેવરાવતું હતું, 64 જીબી હતી એમાં, આમાં 128 જીબી છે, એટલે આપણે સ્ટોરેજના લીધે આમ કામ આપશે. ક્યારેક બહાર ગયા હોય ને ત્રણ ચાર વિડીયો એકવાર ઉતારવાના થયા હોય તો સ્ટોરેજના લીધે ઓલામાં ન ઉતારી શકતા લાંબા વિડીયો, આમાં ઉતારી શકીએ અથવા એમાં ઉતારીને આમાં ટ્રાન્સફર કરી શકીએ, એટલે આપણે સ્ટોરેજમાં ફાયદો થાય. બાકી આ ફોન 8,500માં તો સારો જ કહેવાય આવે. આ જે સિસ્ટમ 8,500 પ્રમાણે આવી એ બરોબર છે, બાકી 8.5માં આનાથી વધારે કઈ આવે નહીં. તો મિત્રો, તમને ફોન કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. અને મિત્રો, આ વિડીયો તમને રિવ્યુનો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો. બાકી વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજનો આ વિડીયો અહીં પૂરો કરીએ. મળીએ ત્યારે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.